નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, ઘણી બધી સ્ત્રીઓને પીરિયડ્સ દરમિયાન ઘણી બધી તકલીફો થતી હોય છે. હવે આવી સ્ત્રીઓ ઘણી બધી વાર પેઇન કિલર્સ પણ લેતી હોય છે. જો કે પેઇન કિલર લેવું ખૂબ હાનિકારક સાબિત પણ થઈ શકે. આજે આપણે જાણીશું આયુર્વેદિક ચિકિત્સક પાસેથી કે આનો ઉપાય શું હોઈ શકે. તો પીરિયડ પેન એ ઘણી બધી સ્ત્રીઓ માટે ખૂબ મુશ્કેલ હોય છે. હવે પીરિયડ્સના સમયમાં થતી મુશ્કેલીઓ વિશે ઘણી બધી સ્ત્રીઓ ચૂપચાપ જ સહન કરી દેતી હોય છે. હવે આવામાં ડેલી ટાસ્કને મેનેજ કરવું, પોતાનું કામ કરવું પણ ખૂબ ચેલેન્જિંગ હોય છે. આવામાં ઘણી બધી દીકરીઓ, સ્ત્રીઓ ઓવર the counter મેડિસિનનો સહારો લે છે. હવે જો તમે દર મહિના બી પેન કિલર્સ લો છો તો એ તમારા સ્વાસ્થ્ય માટે સારું નથી. ઘણા બધા લોકો ઘરેલું નુસ્ખાના પણ ઉપયોગ કરે છે. તો આજે આપણે જાણીશું કે પીરિયડનું આ દર્દ દૂર કરવા માટે આયુર્વેદિક વૈદ્યે કયો રામબાણ ઈલાજ આપ્યો છે. તો પીરિયડના દર્દને દૂર કરવા માટે ઘરેલું નુસ્ખા તમને મદદ કરી શકે, જેમ કે જીરું, અજમો, સિંધુ મીઠું, હિંગ અને ઘી. આ બધી જ વસ્તુઓમાં ગુણો ખૂબ ભરપૂર છે. હવે આજે જીરું છે એમાં એન્ટી ઇન્ફ્લેમેટરી અને એન્ટી સ્પામેટિક ગુણ છે, જે પીરિયડ્સના દિવસોમાં થવાવાળા દુઃખ દર્દને દૂર કરશે. હવે આ સિવાય જીરામાં બ્લોટિંગને ઓછું કરવામાં તમને મદદ કરશે. તમારા શરીરની અંદર જો લોહીની ઉણપ હશે તો તેને પણ દૂર કરશે. હવે એ સિવાય અજમો ડાયજેશનને સુધારે છે. ઘણી બધી સ્ત્રીઓ, દીકરીઓને પીરિયડ્સના દિવસોમાં ખૂબ દર્દ થતું હોય છે. હવે જો તમે અજમાનું સેવન કરો છો તો આનાથી પેટ દર્દ દૂર થાય છે અને પેટ સાફ થવામાં પણ મદદ થાય છે. અને એ સિવાય હિંગ, તો હિંગમાં પણ એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણ અને એન્ટી માઇક્રોબિયલ ગુણ છે, જે પીરિયડના દુખાવામાં તમને આરામ આપે છે. હવે ઘી વિશે વાત કરીએ તો ઘીમાં પીરિયડ પેનને ઓછું કરવું અને શરીરને તાકાત આપવાનું કામ કરે છે. હવે આને માટે આપણે ઘરેલું નુસ્ખાનો પણ ઉપયોગ કરીએ તો મિત્રો, તમારે અડધી ચમચી શેકેલું જીરું અને અજમો લેવો જોઈએ. હવે આ બંને વસ્તુનો પાવડર કરીને પણ તમે લઈ શકો. એમાં 2 ચપટી જેટલી હિંગ અને અડધી ચમચી જેટલું સિંધવ મીઠુંને એડ કરી દેવાનું અને એમાં સારી રીતે ઘી નાખીને એને શેકી કાઢવાનું. બાદમાં થોડું હુંફાળું પાણી જે તમે પી શકો એની સાથે ખાઈ લેવાનું. આ નુસ્ખા અજમાવાથી તમને પીરિયડના દુખાવામાં આરામ મળશે. તો દર્શક મિત્રો, જો તમને પીરિયડ દરમિયાન વધારે દુખાવો થઈ રહ્યો છે અને તમે પેઇન કિલરનો સહારો લઈ લો છો, તો આ બાબતનું ધ્યાન રાખતા તમે આવા ઘરેલું નુસ્ખાને પણ અજમાવી શકો છો. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.